કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો અને ફરી એકવાર તમારું સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. ભાઈ, આ વ્લોગ પાછો જ ચાલુ કરી દીધો જ્યાં ઓલો વ્લોગ પૂરો કર્યો મામાની ગામથી જ. ભાઈ, બહુ તાણી કરીને તો પાછા બધા રોકાઈ ગયા છે. ભાઈ, બહુ તાણ એટલે કહેવાય ને, જરાક તાણ કરે ને અમારે જોઈતું એટલું હોય, બધા રોકાઈ ગયા છે માસી ડાયરો. અને બપોરા કરીને પછી જવાનું છે ને કપડાં એના એ પહેરી રાખ્યા ભાઈ, કારણ કે રોકાવાનું કાંઈ નક્કી હતું નહીં. સાંજે એમ હતું કે સવારે નીકળી જવાનું છે વહેલું, અને આજ મારે પછી જામનગર જવાનું હતું એટલે કપડાં બપડા કાંઈ લાવ્યો નતા. એટલે મેં જ આ કપડાં પહેર્યા ને મારા માસી જો આ કપડાં પહેરીને બેઠા છે. અને સાંજે ભાઈ હતી કથા, એ તમે જોઈ લીધા, એકલા વ્લોગમાં ન જોયું હોય તો જોઈ લેજો. કથા હતી, પછી કેક કટિંગ કર્યું અને આખા દિવસમાં હે ને ભાઈ બીજું જમણવાર ને એવું હતું, વાસ્તુ પૂજન હતું. એટલે જો આ નવું મકાન છે અને આમ છે ને સાઈડમાં ઊભું રહીને વીડિયો બનાવવું પડે, કારણ કે પવનનો ઝોકો એટલે હવાનો ઝોકો આવે ને કે અવાજ મારો હે ને આમ આગળ પાછળ થાય એટલે. બાકી જો અહીંયા કેલના પાન પડ્યા રાત્રે જે કથા હતી એની, અને અહીંયા કેકનું બોક્સ પડ્યું છે. અને ભાઈ સવારમાં અમારી પાસે કામ કઢવી લીધું છે, એટલે બપોરે એને ઠૂસીને જવાનું છે એકદમ, કારણ કે એને સવારમાં ગાદલા જે હતું એ બધું મૂકી આવ્યા. જો આ ટ્રેક્ટર અહીંયા પડ્યું છે ભાઈ, ટ્રેક્ટર બધું મૂકી આવ્યું છે અને પછી વાસણ હરખા કરી દીધા છે. અને અત્યારે બપોરે આપણા મોટા મામા છે ને અરવિંદ મામા, એની ઘરે જમવાનું રાખ્યું છે, પછી આપણે નીકળવાનું છે. મામા, તમે બહુ તાણે કરીને તો રોકાઈ જવું પડ્યું હવે. હા, તો વાંધો નહીં, હાલો. બધા મારા પપ્પાની અંદર બેઠા છે. બાકી એ તમને થોડીક વાર પછી એને થોડુંક મકાને પાછું બતાવી દે, આગલા વીડિયો બતાવ્યું પણ ફરી એકવાર. અને કીધું તો હાલો ગામમાં કંઈક ધારે હે ને ચક્કરું મારતા જો આ ધાર તમે જોવો આ બધું છે તો રખડવાની મજા આવે. તો ક્યાંક જઈએ, પેલા નીચે જઈ આવીએ કે અંદર શું કામકાજ હાલે જોઈ આવીએ. હવે છે ને જમવાની વાત કરીએ ને તો જો આ બધું કટિંગ પેસ્ટિંગ ચાલુ થઈ ગયું છે ને બહુ તાણ કરીને તો રોકાવું પડ્યું. આ આપણે મામીની બધું બનાવે અને આ તાણ છે ને માસીના લીધે થઈ છે, મારે તો વયું જવું હતું. માસી એટલે રોકાણા કે કાલનું છે ને ઓલું કેવું આ ધાણા ભાજી વધ્યું હતું તેને મગજમાં એમ હતું કે ખાઈને પછી જાય.
તારા પપ્પાને એમ હતું ભજીયા બનાવી નાખશું એટલે.
એને એવું કાંઈ નહોતું, તમને હતું.
અરે કે આ કોથમીર નથી નાખી થોડું, ભજીયા બનાવી નાખશું એટલે ભજીયા બનાવવાનો પ્લાન છે.
તમે તો તમારે ક્લીમ નાખી દીધું હતું, પણ કાંઈ નથી કરવાનો ખર્ચો.
પાછું આ ખર્ચો કરવો પડ્યો.
આપણે બધું આ તમે જે વધ્યું હતું ને લેતા હતા ને ઘેરે અત્યારે બનાવી નાખવાનું છે, બરોબર? તો હવે છે ને બધું સાફ સફાઈ કરી નાખીએ. જો કાલે કેવું હતું રમણ ભમણ, અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ગામમાં રખડવા જાય, ગામમાં રખડવા જવું જોઈએ ને, બામાના ગામમાં આવ્યો ને રખડવા જવું જ પડે. મામી જોવે કે વીડિયો શું બનાવે ભાઈ, હું ગાંડા જેમ ગાંડા કાઢી રાખો, એકલું એકલું બોલે રાખવાનું.
ઘર ભેગું થાને ભાઈ.
મામાને જો જૂના સોફા છે અને ઉપર નવા સોફા છે. અને આપણા દાદાની બેઠક અહીંયા જ છે ઓફિસમાં, અને અહીંયા એની ટીવી. હે, મારે કાંઈ ધંધો નથી, આવો જ ધંધો છે, કાંઈ ધંધો નહીં. હવે વાડીએ બાજુ જાય, વાડીએ જોતા તમે શું વાવ્યું છે કે સારું હોય તો ખાતા હોતા. તો અમે ભાઈ ઘરેથી નીકળી ગયા છીએ ફરવા માટે ગામમાં. મામા માસી ને છોકરાઓ ત્રણેય. જો અહીંયા બપોરે કાલે વીડિયો બનાવ્યો હતો ને, પ્રાથમિક શાળાનો ગેટ છે ને બાજુમાંથી રસ્તો જાય.
અહીંથી એક વાર છે ને અમે ફંટુડી લઈ ગયા હતા અને હલવાણા હતા, એ અમારા હર્ષિલભાઈએ અહીંથી કાઢી હતી. ને હવે જોઈએ હવે અત્યારે કેવું પાણી છે, અત્યારે વરસાદી માહોલ છે તો પાણી એકદમ મસ્ત જતું હોય છે. અને અહીંયા જુઓ બધા ગ્રીનરી, જ્યાં જોવો ત્યાં ઝાડવા ઝાડવા ઝાડવા. એક મંદિર બનાવ્યું છે, કદાચ હનુમાન દાદાનું છે, દર્શન કરી લઈ. હનુમાન દાદાનું મંદિર વચ્ચે આવી ગયું છે, એ દાદાના દર્શન કરી લઈ અને પછી આપણે આપણા આગળના રસ્તા તરફ જાય. અહીંથી કાચો રસ્તો આવી જવાનો. આ બાજુ ભાઈ ભણાવવાનું કામ ચાલુ છે, પ્રાથમિક શાળા છે એટલે ભણવું જરૂરી છે ભાઈ, ભણી લો. અમે તો બહુ ભણી ભણીને કાંદો કાઢી લીધો. અહીંયા ક્યાંક ભૂત થાય છે એવું સાંભળવા મળ્યું છે. જો આમ સામે છે ને સ્મશાન છે, અહીંયા ક્યાંક ભૂત થાય છે. હવે વિડીયોમાં આવી જાય તો સારું, તો જોઈ લઈએ કે ભૂત કેવું હોય. બાકી તો ભૂત અમે જોયું નથી. જો અહીં પુલ છે, પણ મને એમ હતું કે પુલ ઉપરથી પાણી જાતું હોય છે. ઓલી વખતે આવ્યો ને પાણી જાતું હતું, પણ આ વખતે પાણી જાતું છે નહીં. વરસાદ એટલો બધો છે નહીં અત્યારે, એટલે કારણ કે થોડાક દિવસથી વરસાદે બ્રેક લઈ લીધો. એટલે ગામની નદીએ તો અમે પૂગી ગયા, થોડું થોડું પાણીના ખાબોચિયા ભર્યા છે. ને આ એક જૂનો કંઈક આવો પુલ છે. અને આ છે ને ભાઈ આમ આગળ જાનનાથ મહાદેવનું મંદિર છે ને, ત્યાંથી ઠેઠથી થઈ થઈને આ છે ને આખું આ નદીનું પાણી આમ જાય. અને જાનનાથ મહાદેવ શું છે એનો વિડીયો આખો મેં બનાવ્યો હતો એક વર્ષ પહેલાં અહીંયા આવ્યો હતો ને ત્યારે, તો એનો વિડીયો જોવો હોય તો ઉપર જાય લિંક આવી ગઈ છે, જોઈ લેજો. અને અત્યારે ભાઈ પાણીનું કહું ને તો આવું કંઈ છે જ નહીં. અને ક્યાંથી પડેલા પાણી? આ તો પાણી આમ આવતું લાગે. જાનનાથ જાય કે જાનનાથથી આવે છે? જાનનાથ જાય, પણ આ બાજુ હે ને પાણી નીચું છે ને તો આ બધું ભરેલું છે ને એ બધું પાણી આમ જાય. જો થોડું થોડું પાણી પડે છે ને નાવાની મજા કંઈક અલગ જ આવે, નીચે બેસી ગયા હોય ને. જોવો તમે ખાલી, ઓહો, બે બાજુ ઝાડવા અને વચ્ચે નદી છે. અને અહીંયા જો એટલે પણ સામે પુલ છે ને તો એ થોડુંક પાણી ત્યાં રોકી રાખે ને બાકી આ પાણી આમ જતું હોય. પણ હું એમ કહું છું કે પુલ ઊંચો હોય ને પાણી આમ છે તો પાણી આમ કેમ જાય? તું એમ કે પાણી આમ જાય છે, બરોબર? હું એમ આમ જાય છે ને, હા ઓકે, તો વાંધો. મેં કીધું ઓલો પુલ ઊંચો છે અને આ છે તો આમ પાણી ચડીને આમ જાય, આ પાણી આમ જાનનાથ મહાદેવ બાજુ જાય છે. ઓ બરોબર બરોબર, મને થયું આમ પાણી આવે છે. અને આ કેમ એ ત્યાં શું ગયો હે? એ એને ઘરવાળી યાર વાત કરવા ગયો, ગર્લફ્રેન્ડ આરે, સોરી. પાણી હવે આટલું બધું કઈ હે નહીં, થોડું ઘણું જ છે. મેં કીધું હાલો આ બાજુ પેલા ચક્કર મારતા, બાકી જવું તો વાડીએ. અને પવન છે ભાઈ, વિડીયોમાં અવાજ આમ તેમ થતો હોય છે, તો મોબાઈલને સાઈડમાં મૂકીને જરીક જોઈ લઈએ એમને કેવું છે અહીંયા. અહીંયા એમને સાપ દેખાઈ ગયો. જો ઓલું ઝાડું છે ને એમાં વચ્ચે સાપ બેઠો જો અહીંયા ડોકું કાઢીને હો. અને એ પાછો એકદમ ડેન્જરસ લાગે છે, લાલ પીળો ને લીલો ને એવો કલર વાળો છે. પાણી વાળો સાપ છે કે ઓલો કે ખબર નહીં. બાકી હરિયાળી ક્રાંતિ જેવું છે ને અહીંયા બાજુમાં હે બધી, એવું હોય ને મજા આવ્યા કરે. આ બે IT engineer અહીંયા નિરીક્ષણ કરવા માટે આવ્યા છે કે હવે આગળ ભવિષ્યમાં શું કરવું, પુલ બનાવવાનો. IT વાળા પુલ બનાવવાના છે, કારણ કે ઓલા કેવા સિવિલ વાળાનું કામ નથી હવે, સિવિલ વાળા હુઈ ગયા હમણાં, થોડુંક મંદી હાલે છે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
નદી બધી જોઈને અમે સિંહ જોવા આવ્યા હતા. કીધું કદાચ ગામમાં આખો દિવસમાં તો સિંહ ક્યારે દેખાતા નથી, હાંજ પડે જોવા મળે ને સવાર પડે જોવા મળે, નક્કી ન હોય, રાતે ગર્જના કરતા હોય, પણ અમને જોવા મળ્યા નથી. તો અમે ત્રણે આવ્યા હતા સિંહ જોવા. સિંહ કઈ બાજુ રહે છે આ ગામના ખબર હોય વધારે તો.
ધારુમાં રાતે આપણે જોવા જવું પડે. મારા પપ્પાને કાલે ગયા હતા પણ કંઈ એને જોવા મળ્યું નથી. આપણે એક મામા મળી ગયા, હાલો એને વાડીમાં ચક્કર મારી લઈએ. સિયારામ.
સિયારામ.
હાલો, શું છે તમારી વાડીમાં જોવા લાયક?
જોવા લાયક આંબા હે.
જોવા લાયક આંબા વાવ્યા છે. તો હાલો મામાના વાડીના આંબા કેવા છે ને જોઈ લઈએ. જો અહીંયા આંબાનો આખો બગીચો બનાવ્યો છે અને આ નારિયેળીનું ઝાડ છે અને અહીંયા આ પાછા આંબા છે. બધી બાજુ આંબા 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 છે, પણ કેરી ખાવા મળે છે ને અત્યારે હોય નહીં કાંઈ કેરી, તો ખાલી એમ ચક્કર મારી લઈએ. જો ભાઈ અહીંયા જો સિંહ ને દીપડો ન હોય ને એને આખું ઝાડો બનાવ્યો, ઉપરથી છાપરું ને બધું નીકળી ગયું એટલે હવે એ કંઈ વર્કિંગ કન્ડિશનમાં છે નહીં. અને ગામડાની ઓરિજિનલ મજા ક્યાં છે ખબર? જો અહીંયા ઝાડ છે ને નીચે મસ્ત મજાનો ખાટલો પડ્યો છે ને ખાટલો ઉપર બેઠા બેઠા એના બધાને દેખરેખ રાખવાની. શેરડીને હાઠા ને એવું બધું છે ને આ બધું ચીકુડી છે, નારિયેળી છે. જો નારિયેળીમાં નારિયેળી ઉપરમાં નારિયેળી ફોકસ કરવું પડશે ભાઈ, નહીં દેખાય. ઉપર નારિયેળના લુમખા લુમખા ટીંગાય છે. અને અહીં મસ્ત મજાનું તો બેઠક વ્યવસ્થા છે, બેઠા હોય, પવન એવો જોરદાર આવે તો મજા જ આવ્યા કરે. બાકી કાંઈ જોઈ નહીં લાઈફમાં આવી મજા કાંઈ આપણી સિટીમાં આવે નહીં. આવે ધુલા સિટીમાં તને આવી મજા? હે તો બેહી જા, આપણે ખાટલા બેહી જા, બેહી જા, બેહી જા. હે સિટીમાં તો T T T T T T થતું હોય, બાકી ઓરિજિનલ મજા ગામડે છે. અહીં જવાનું મન થાય નહીં, પણ શું કરું, જવું પડે યાર, ન જાય તો પૈસા ન દે ઓલા. એટલે બધું આવું કંઈક છે અહીંયા. અત્યારે કંઈ કેરી બેરી છે નહીં, બાકી તો હોત તો ખાઈ જાય તમે 10-12 કિલો લેતા જાત ઘેરે. આ બાજુ ફાર્મમાં કેરી છે, આ બાજુ છે કે આંબા જ છે. મથલ અહીંયા કાંઈ બીજું કરવાનું નહીં, કેરી આવે ઉતારીને વેચી નાખો ને ખાઓ મોજ કરો. આપણી ઘરે જે બંધ કરે ને બારી બાયણા ને જા ઓલો કેવો દરવાજા કે ને અહીંયા જો વાડીને આને કહેવાય જાપો. હાલે જાપો આપણે બંધ કરવાનો છે, બહાર નીકળી જાય પેલા મને નીકળી જવા દે. હાલો ઢોર રાખર ને બીજું કંઈ ઘરી ન જાય ને અંદર, એના ડોજા જાપો કહેવાય. અને એનો લોક કેવો ખબર? જોઈ બા લાગી ગયો લોક. હવે કોઈ જાય નહીં ભણનો દીકરો. આને લોક કહેવાય. લોકની ચાવી બાવી કઈ આવે નહીં, એમને આવે, જેને કોલેજ જવું અંદર જઈ શકે. તો પાછા ઘર બાજુ જાવું ભાઈ. અને ભાઈ જો આ ઓલા ડેન્ડવાના શું કહેવાય, આનાથી લોહી વધે. મેં એનો વિડીયો બનાવ્યો તો મને નામે નથી આવડતું. આ હાથલા કે કાંઈક હાથલા કે એવું કંઈક કહેવાય, હાથલિયા બાકી કહેવાય ને થોર કહેવાય આ. અને આ ખાવાનું હોય એનાથી લોહી વધે ને ઘણી વસ્તુ ડાયાબિટીસ કંટ્રોલમાં આવે ને એ બધું હે ને ભાઈ. આ બધી વસ્તુ અહીં ગામડામાં મળે, એ પછી ફ્રીમાં. ખાલી તમારે મહેનત શું કરવાનું ખબર? ઉપરના કાંટા હોય ને ખાલી કાઢી નાખવાના. હલે હવે બહુ વાતો કરી, જો હજી વાતો કરે ભાઈ. પછી શાંતિથી બેઠો બેઠો બસમાં વાત કર્યા કરજે ઘરવાળી એ રે. થોરની વાત કરતા હતા ને, થોરનું એક ઓલું ફળ છે ને આપણે લઈ લીધું. જો આમાં ઓહો એ બહાર નીકળી ગયું. અમે કંઈ ભાંગવાનું હતું ને એમણે ભાંગ્યું હે. ચાખી ભાઈ, આપણે કોઈ દી પહેલાં બહુ નાના હતા ને ખાતા, અત્યારે કોઈ દી ખાધું નથી. અને આના ઉપરના એને કાંટા કાઢવો પડે, કાંટા કાઢી લીધા. એટલે હર્ષિલા માલા હર્ષિલા વડે ધુલા હાથ રાખ આમ. હા ખા હવે.
ઓહો, આમ ગળ્યું છે ને આમ મોળું નથી ને બધું એવું છે. આમ ભાવે નહીં પણ છે સારું. નાના હતા તે બહુ ખવડાવતા, પણ અત્યારે આ કીધું કે ટેસ્ટ કરી કે હાથ તોડવાનું હતું જ નહીં. પાણા હોય ભાઈ, આપણા ઋત્વિકભાઈ તોડી નાખ્યું છે. કેવું છે ઋત્વિક, મજા ન આવી ને કે મજા આવી? એવું કઈ છે નહીં, પણ આમ મોળું નથી ને ગળ્યું નથી એમ કહેવાય ને. અંદર બિયા હોતા ને હવે હાથ લાલ લાલ થઈ ગયા. આનાથી લોહી વધે એવું કે સાચું કાં જો લોહી જેવું જ છે, લોહી વધી જાય અંદર ખાવ એટલે. ગામમાં આખે રખડીને આવી ગયા પાછા આપણા મામાના બંગલીએ. જો, અને હવે હે ને જમવાની તૈયારી થાય છે, 11 વાગવા આવ્યા છે. ભાઈ હું હાલે અંદર. તો ભાઈ ઘરે આવી ગયા છે. ચાલો તમને બતાવી દઉં મામાનું નવું મકાન ફરી એકવાર. જો આ છે વોશ એરિયા, જ્યાં ગેંડી રાખેલી છે મસ્ત મજાની, અને આ હોલ છે જ્યાં સોફા રાખેલા છે મસ્ત મજાના, મોટો બધો હોલ છે. અને આ જે પંખો દેખાય એ રિમોટ વાળો છે ભાઈ. અને આ છે કિચન, અને આ બે રૂમ છે. એમાંથી આ ચાલો આ રૂમમાં જઈએ તો આ રૂમની અંદર મસ્ત મજાનો જો તમને એક ફર્નિચર દેખાઈ જાય. અને આ જે તમને દેખાય એને એમને એમ નથી, કાચ છે ભાઈ. જો અડશો ને તો ખબર પડશે. જો તો કાચ ઓપન કરીને તો બહારનો નજારો જોવાય. અહીંયા ગ્રીલ ફિટ કરવાની છે, પણ હજી ગ્રીલનું કામ પેન્ડિંગ છે. ફર્નિચરની વાત કરું તો એ અરે અરે રે રે, મારી મિસ્ટેક હો ગયા, એ ગદ્દા વાપિસ ઉપર રખના પડેગા. ભાઈ 11 વાગી ગયા છે, જમવાની તૈયારી થઈ ગઈ છે. જો ભાઈ જમવાનું તૈયાર થઈ ગયું ને? નથી થયું? આ બધાને પાથરી દીધું, એ મહેમાનને બેહાડવાના, ભજીયા પાડવાના. તો પાડો ફટાફટ, હાલો પછી જમીન જવાનું. એ વાર હે, રોકાઈ જવું હે તો થાય, રોકાઈ જાય. સારું ને તો વાંધો નહીં. પણ જમવાની ઉતાવળ જુઓ બધા. હાલો અંદર જાઓ બધા, હજી ભજીયાનો લોટ બાંધવાનો બાકી છે.
ના ના, અહીંથી બહારથી આવી અવાજ.
ભારી મિસ્ટેક હો ગઈ, હજી વાર છે, ભજીયાનો લોટ બાકી છે. દાદા બધાને બિહારો, અંદર બિહારો. બધા જમી કારવીને નવરા થઈ ગયા છે ને આ માસી અહીંથી જવાનું નામ લેતા નથી. હવે જવાનું તો સારું છે, જગ્યા કરો ને.
તારા પપ્પા હસોડા નથી થાય એમ મને કે.
બહુ ફાવી ગયું છે ને?
આને કહો કીધું બેન.
અહીંયા ધાર છે ને, ધારમાં જગ્યા લઈ જાઓ, કામ કરો, મકાન બનાવી નાખો, લાઈને રહી જાઓ, કઈ વાંધો જ નહીં. તો હાલો હવે જવાનું મન તો થતું નથી, પણ જવું પડશે. કોઈક તાણ કરે તો કાંઈક તાણ કરે રોકાય જાય.
આવું પડે કા? હજી કોક એક ઘર તાણ કરે, મજા આવી ગઈ કે નહીં?
ઓલા માસી તાણ તો કરે.
બહુ મજા આવી.
આપણે અહીંયા આવવું જોઈએ, કોઈક જરાક ખાલી કેવું છે રોકાઈ જાય, એટલે આપણે ધામા નાખી જ દેવાનું.
અરે આવી મજા તો ક્યાંય ન આવે આપણે મામા.
તો પછી હાલો હવે અહીંથી ભાગવું પડશે ભાઈ. હવે તો બધા બારા કાઢે આપણને એવું લાગે, કારણ કે બે દી થાય આપણે ધામા નહીં ખાય.